ભાઈ, સ્વાગત છે આજના અમારા બ્લોગમાં. અને આજે હું જઈ રહ્યો છું કોલેજમાં પેપર લખવા માટે. અને આજે અમારે પેપર છે સંસ્કૃતનું અને આજે દિવસ છે છમો દિવસ છે અને અમે જઈ રહ્યા છે પેપરો લખવા માટે કોલેજમાં. તો બન્યા રહો અમારા બ્લોગમાં. તો મિત્રો, હું પહોંચી ગયો છું કોલેજમાં અને હવે મારે જવાનું છે પેપર લખવા માટે. તો આપણે મળીએ પેપર લખ્યા પછી.
A few moments later.
તો મિત્રો, અમે પેપર લખીને આવી ગયા છે અને હવે અમે જઈ રહ્યા છે થરાની બજારમાં. તો ચાલો, તમને પણ બતાવું થરાની બજાર. તો મિત્રો, અમે આવી ગયા છે પેપર લખીને અને આ છે મારો મિત્ર અને અમારે બેન જવાનું હતું મોલમાં ફરવા માટે. તો અમે જઈ રહ્યા છે. ચાલો, તમને બતાવું થરાનો મોલ. તો આજે હું આવી ગયો હતો મારા મિત્ર સાથે પવન મોલમાં અને તેમાં A to Z વસ્તુઓ મળે છે અને કેવી કેવી વસ્તુઓ મળે છે તો તમને બતાવું. તો મિત્રો, અમે આવી ગયા છે મોલમાં. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ વેરાયટીના ચપ્પલ અને બૂટ પણ મળી શકે છે. અમે જઈ રહ્યા છે આ બાજુ. આમાં થેલાની વેરાયટી પણ મળી રહી છે. હા, કમ્પ્લીટ લાગેલો છે. હા, ચિયરમાં. તો મિત્રો, અમે આવી ગયા છે રૂમાલ લેવા માટે. ચિયો પસંદ આવ્યો રામ? હજી પસંદ નથી કર્યો, હવે કરવાનો છે. તમે જોઈ શકો છો, રૂમાલમાં પણ એકથી એક વેરાયટી સારી છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા મોટું ટેડી બેર પણ છે અને આની પ્રાઇસ છે 480 છે. અને આ જુઓ, અલગ અલગ વેરાયટીના મસ્ત ઝાડ પણ મળી જાય છે.
તો અમારા મિત્રને આ ટેડી પસંદ આવી ગયું છે અને એ લેવાની વાત કરે છે, તો અમે ટેડી લઈ લીધું છે. તો કેવું પસંદ આવ્યું તમને ટેડી? મસ્ત પસંદ આવી ગયું છે, એટલે હવે લઈ લીધું. તમારા મિત્ર ફેસ વોશ લઈ રહ્યા છે અને આમાં અલગ અલગ વેરાયટીનું મસ્ત મળી રહે છે. તો મિત્રો, અમે મોલમાંથી બધી વસ્તુ લઈને પછી નીકળી ગયા ઘરે જવા માટે. અને મારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા વ્લોગ સાથે.